આપણે પાછલું જે વિડીયો હતો એમાં આપણે કન્ટિન્યુ કર્યું હતું જૈન ધર્મ. તો એ વિડીયો તમને કેવો લાગ્યો, ટીચિંગ તમને સમજાઈ કે નહીં વગેરે મને કોમેન્ટ કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, જેથી હું આગળ 11thનું આખું history સબ્જેક્ટ છે એ કમ્પ્લીટ કરવામાં મને પ્રોત્સાહન મળે અને 12th સ્ટાન્ડર્ડનું છે એ history પણ હું શરૂઆત કરું. એટલે મહેરબાની કરીને તમે સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે જે પાછલો વિડીયો હતો જૈન ધર્મ વિશે એ તમને કેવો લાગ્યો, કઈ વસ્તુ સમજ પડી ન પડી. અને અહીંથી કન્ટિન્યુ કરીએ બૌદ્ધ ધર્મ. બૌદ્ધ ધર્મ વિશે આપણે બુદ્ધ ભગવાનની સ્ટોરી જોઈએ, એ ક્યાંથી શરૂઆત થઈ આ ધર્મની, કેવી રીતે એનો પાયો નખાયો અને પછી આગળ એ કઈ રીતે એનો વિશ્વમાં અલગ અલગ દેશોમાં પણ એનું વિસ્તરણ કઈ રીતે થયું. તો શરૂ કરીએ. તો બૌદ્ધ ધર્મની શરૂઆત ઈસવીસન પૂર્વે છઠ્ઠી શતાબ્દી દરમિયાન ગૌતમ બુદ્ધના ઉપદેશ પરથી થઈ હતી. ગૌતમ બુદ્ધના જ્ઞાન પ્રાપ્તિ પછી આપેલા ઉપદેશો પરથી જ બૌદ્ધ ધર્મની શરૂઆત થઈ હતી. તેમને વૈભવયુક્ત રાજાશાહી જીવન ત્યાગીને તપસ્વી માર્ગ અપનાવ્યો હતો. બૌદ્ધત્વ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી તેમને જીવનના ચાર આર્ય સત્ય અને આઠ અષ્ટાંગી માર્ગના ઉપદેશો આપ્યા હતા. તેમના શિષ્યો અને અનુયાયીઓએ તેમના ધર્મ સ્વરૂપે એમના જે ઉપદેશો હતા એમને સ્વીકારીને બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. તેમને લોકો ગૌતમ બુદ્ધ તરીકે ઓળખે છે, કારણ કે તેમને ગોત્ર ગૌતમ હતું એટલે એમને કહેવાય ગૌતમ બુદ્ધ. કેમ કે જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી એ બુદ્ધ કહેવાયા, એટલે એમને પૂર્ણ કહે છે ગૌતમ બુદ્ધ, કેમ કે એમનું જે કુળનું નામ હતું એ ગૌતમ હતું, એટલે એ કહેવાયા ગૌતમ બુદ્ધ. ઓકે, તો આપણે ગૌતમ બુદ્ધનું જીવન જોઈ લઈએ, ક્યારે જન્મ થયો હતો, કયા જગ્યાએ થયો હતો. તો ગૌતમ બુદ્ધના જીવનની શરૂઆત એમ છે કે એમનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં નેપાળના લુંબિની વન નામના સ્થાને વૈશાખી પૂર્ણિમાના દિવસે થયો હતો. ઓકે, 566માં, એ યાદ રાખી લેજો. તેઓનો વૈશાખી પૂર્ણિમાના દિવસે જન્મ થયો, વૈશાખી પૂર્ણિમાના દિવસે જ એમને જ્ઞાન પ્રાપ્ત થયું અને વૈશાખી પૂર્ણિમાના દિવસે જ મહાનિર્વાણ પામ્યા. એટલે આ પૂર્ણિમા જે છે એ બૌદ્ધ ધર્મમાં ખૂબ જ મહત્વની છે, એટલે જ એને કહેવાય બુદ્ધ પૂર્ણિમા. બુદ્ધ પૂર્ણિમા એટલે મહત્વની છે કેમ કે એ દિવસે એમનો જન્મ પણ થયો અને મૃત્યુ પણ વૈશાખી પૂર્ણિમાના દિવસે જ થયું. અને સૌથી વિશિષ્ટ વાત છે કે જ્ઞાન પણ એ જ દિવસે પ્રાપ્ત થયું. એ તારીખ અને સાલ અલગ અલગ હોય, પણ વૈશાખી પૂર્ણિમા ટૂંકમાં. ઓકે, તેમનું જે જન્મનું નામ હતું એ હતું સિદ્ધાર્થ અને એમનું ગોત્ર હતું ગૌતમ. હવે એમના જે પિતા હતા એમનું નામ હતું શુદ્ધોધન, જે શાક્ય કુલના રાજા હતા, અને માતા હતા માયાદેવી, જે દેવહના રાજકુમારી હતા. ઓકે, અને એટલે વિચાર કરો કે એમના એ રાજકુમાર હતા, એમના પિતા તો રાજા હતા શાક્ય કુલના, અને એમના માતાજી હતા એ રાજકુમારી હતા. માતાનું નામ હતું માયાદેવી અને પિતાનું નામ હતું શુદ્ધોધન. ઓકે, શુદ્ધોધન પિતાનું નામ હતું અને માતાનું નામ હતું માયાદેવી. એ માયાદેવી ક્યાંના રાજકુમારી હતા? દેવદહના રાજકુમારી હતા અને રાજા શુદ્ધોધન હતા. ઓકે, તેઓની 16 વર્ષના વયે તેમનું લગ્ન કરી નાખ્યું માતા પિતાએ. પુખ્ત વય હતી, 16 વર્ષની જ્યારે ઉંમર થઈ ત્યારે એમના લગ્ન કર્યા યશોધરા નામના રાજકુમારી સાથે, અને તેમને એક પુત્ર થયું, એનું નામ હતું રાહુલ. ઓકે, સિદ્ધાર્થનું બાળપણ આપણે જોઈએ તો એમનું જે બાળપણ હતું એ ખૂબ લાડકોડથી ઉછેર્યું હતું. રાજાશાહી બાળપણ હતું એમનું, રાજઘરાનામાં એમનો ઉછેર થયો હતો. બધા સુખ સગવડ વાતાવરણ એકદમ વ્યવસ્થિત રાખવામાં આવ્યું હતું એમનું. તેઓ પુખ્ત વયના થયા ત્યાં સુધી એમના જીવનમાં અમુક ઘટનાઓ જોઈ, જેમ કે તેઓ જ્યારે પણ રાજમહેલની બહાર જતા ફરવા, તો જ્યારે તેઓ સમજના થયા, બધી આસપાસની વસ્તુ સમજતા થયા, ત્યારે એમને ખાસ એવા ચાર દ્રશ્ય જોયા જેથી તેમનું આખું વિચારસરણી અને જીવનને જોવાની દ્રષ્ટિ બદલાઈ ગઈ. એમને જોયું એક બીમાર માણસ, તો એમને પહેલી વાર કોઈક બીમાર શરીરને જોયું હશે. જે વ્યક્તિ બીમાર હતું એને બીમારી જકડી ગઈ હતી, તો એમને પ્રથમ વખત અનુભવ થયો કે શરીર નિરોગી અને કાયમ સંતુષ્ટિ આપનારું નથી હોતું, એ ક્યારે પણ બીમાર પડી શકે, એટલે શરીર સુખ કાયમી તટસ્થ નથી હોતું. પછી એમને વૃદ્ધ કોઈ માણસ જોયું, એ ખૂબ જ વૃદ્ધ થઈ ગયેલું માણસ હતો, બરાબર છે. તો માણસને એ વ્યક્તિને ચાલવામાં બોલવામાં નબળાઈ હશે, તકલીફ પડતી હશે, ખૂબ કમજોરી હતી. આ જોઈને સિદ્ધાર્થ હતા એ આહત થઈ ગયા કે જીવનના અંતે વૃદ્ધાવસ્થા પણ આવે છે, એટલે આપણે જેવા છે એવા નથી રહેતા, બરાબર છે. જીવનનો અંત વૃદ્ધાવસ્થા છે અને જે ખૂબ જ કષ્ટદાયી છે, એ જાણીને એમને ખૂબ આશ્ચર્ય થયું. પછી એમને જોયું હશે મૃતદેહ, તેમને જોયું કે શરીર છે એ ક્યારે પણ મૃત્યુ પામી શકે છે, એનું કોઈ સ્થિરતા નથી, મૃત્યુ ગમે ત્યારે આવી શકે છે, જીવનનો અંતિમ તબક્કો મૃત્યુ જ છે. આવા દ્રશ્ય જોઈને તેમનું મન તથા વિચારો ખૂબ જ ઊંડો પ્રભાવ પડ્યો એમના મનમાં, બરોબર છે. ને એક વ્યક્તિ જોયા હતા સાધુ, જે એક શાંત અને પ્રસન્ન, પોતાનું બધું સર્વસ્વ ત્યાગીને પણ તેઓ ખુશ હતા. તેમને લાગ્યું કે સાચું સુખ તો વિરક્તિમાં જ છે, આ જે સંતુષ્ટિ છે, શાંતિ છે, એ જ સાચું સુખ છે અને એ મેળવવું ખરેખર ખૂબ જ કઠિન છે. તો સંસારના બધા લોકો ભોગ વિલાસની પાછળ અને જે સ્થિર નથી વસ્તુ એની પાછળ કેમ સમય વ્યર્થ કરતા હશે, લોકો એની પાછળ જ કેમ ભાગતા હશે? જો કે સાચું સુખ તો શાંતિમાં છે, સંતુષ્ટિમાં છે. તો આવા વિચારથી સિદ્ધાર્થનું મન ખૂબ જ વ્યાકુળ બની ગયું. આ જે ચાર દૃશ્ય હતા એ બુદ્ધના હૃદય પર એવી અસર કરી કે એમનું જીવનને જોવાનો દ્રષ્ટિકોણ જ બદલાઈ ગયો. આ દૃશ્ય જોઈને તેમને લાગ્યું કે ભ્રમણ અને તપસ્યા અને બૌદ્ધિક જ્ઞાન આ જ માર્ગોથી સાચી સંતુષ્ટિ અને શાંતિ મળે છે. એટલે તેઓએ નક્કી કર્યું કે આ દુઃખથી વિશ્વને મુક્ત કરવા તેમને જીવનને જોવાનો હેતુ એવો બદલવો જોઈએ અને રાજસુખ અને પત્ની અને પુત્રને છોડીને તેઓએ આ બધા સંસારનો ત્યાગ કરીને બહાર નીકળવું જોઈએ. એટલે તેમણે સંસારનો ત્યાગ કર્યો અને આ પગલાંને બૌદ્ધનું મહાભિનિષ્ક્રમણ કહે છે. બૌદ્ધ ધર્મમાં બુદ્ધ સિદ્ધાર્થના આ પગલાંને મહાભિનિષ્ક્રમણ કહે છે. મહાભિનિષ્ક્રમણ એટલે રાજકુમાર જે સિદ્ધાર્થ હતા તેઓએ જે કરેલો ગૃહ ત્યાગ એને મહાભિનિષ્ક્રમણ કહે છે.
એ પછી તેઓએ લગભગ 6 વર્ષ સુધી તપસ્યા કરી. જ્યારે તેઓએ ગૃહત્યાગ કર્યો, ગૃહત્યાગ કર્યા પછી સતત 6 વર્ષ સુધી એમને તપસ્યા સાધના કરી અને ઘણા જે ગુરુઓ હતા એમની પાસે ગયા, એમની પાસે જ્ઞાન લીધું, એમની પાસે પૂછ્યું શું કરવું જોઈએ. એમના ઉપદેશથી કઠિન તપસ્યાનો માર્ગ અપનાવ્યો, ઘણા તપ કર્યા, છતાં પણ તેમને અધૂરું લાગ્યું, એમને સંતુષ્ટિ ન મળી. તેમને સમજાયું કે બહુ કઠિન તપશ્ચર્યા કરવાથી શરીર છેલ્લે નબળું પડે છે, એકાગ્રતા કરી નથી શકતું, અને જો સંસારમાં રહીએ તો ખૂબ ભોગ વિલાસ પણ બહુ સારો નહીં. એટલે એમને એવું સમજાયું કે અતિનો તો સર્વત્ર ત્યાગ કરવો જોઈએ. તો આ તમે સંસારમાં રહો ત્યાં પણ અને તમે સંસાર ત્યજી દો ત્યારે પણ અતિનો સર્વત્ર ત્યાગ કરવો જોઈએ. અને તેઓએ અહીંથી મીડિયમ માર્ગ અપનાવ્યો, મધ્યમ માર્ગી અપનાવ્યો કે બહુ તપ વધારે પડતું પણ આપણા શરીરને કષ્ટ પહોંચે એવી તપશ્ચર્યા પણ ન કરવી જોઈએ, ના એકદમ આળસ ભોગ વિલાસ પણ વધારે પડતું આપણા શરીરને આમ તેઓ ગુરુ પાસેથી જ્ઞાન મેળવતા એમને સંતુષ્ટિ ના મળી, પછી એમને ઘણી હજી યાત્રા આગળ શરૂ કરી અને આમ ભટકતા ભટકતા તેઓ એક દિવસે આમ યાત્રા કરતા બોધ ગયા પહોંચ્યા.
ન આપવું જોઈએ.
બરાબર. ત્યાં તેમને એક પીપળનું વૃક્ષ નીચે બેસી ગયા અને ત્યાં એમને મનોમન પ્રતિજ્ઞા લીધી કે અહીંથી તો હવે ઊભો નહીં થાઉં, કેમ કે જ્ઞાન મને જે મને જોઈએ છે એ મળતું નથી, તો હવે શું કરવું? હવે તો આ પીપળાના ઝાડ નીચે બેસી ગયો છું, હવે ભલે મારું શરીર નાશ થઈ જાય, પણ હવે જ્યાં સુધી મને સાચું જ્ઞાન ન મળે ત્યાં સુધી હું અહીંથી ઊભો નહીં થાઉં. અને આમ તેઓ અહીંયા તપશ્ચર્યા કરવા બેઠા એકાગ્ર મન રાખીને, ત્યારે અંતે વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું. બૌદ્ધ સાહિત્યમાં તેમને તથાગત અને શાસ્તા નામથી સંબોધવામાં આવ્યું. બરોબર છે. આ બૌદ્ધ વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન મળ્યું. બુદ્ધ એ પછી સમગ્ર જીવન લોકોને પોતાનું જ્ઞાન પહોંચાડવાનું કામ કર્યું. એમનું જે જ્ઞાન હતું એ પ્રચાર કર્યું લોકોમાં, અને આમ લોકોમાં પોતાનું જ્ઞાન પ્રચાર કરતા છેક 80 વર્ષની ઉંમરે ઈસવીસન પૂર્વે 486માં કુશીનગર ખાતે વૈશાખી પૂર્ણિમાના દિવસે નિર્વાણ પામ્યા. ઓકે, આ હતું બૌદ્ધનું જીવન. હવે એ જે બૌદ્ધે જે ધર્મનો પ્રચાર કર્યો એ જોઈ લઈએ. તો બુદ્ધનું જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારબાદ તેમણે નક્કી કર્યું કે આ જે જ્ઞાન છે, આ જે શાંતિનો માર્ગ છે એ ખૂબ સરસ છે અને લોકોને એકબીજા સુધી પહોંચાડવું જોઈએ, તેથી લોકો દુઃખના માર્ગમાંથી મુક્ત થઈ શકે. આમ રાજકુમાર સિદ્ધાર્થ જે જ્ઞાન પ્રાપ્તિ પછી બૌદ્ધ થયા, એમને પોતાનું જ્ઞાન લોકોમાં આપ્યું. તો સૌ પ્રથમ જ્ઞાન એમને 5 સાધુઓને આપ્યું હતું. બરોબર છે. જે વૈશાખી પૂર્ણિમાના દિવસે એમને જ્ઞાન પ્રાપ્ત થયું એ પછી જ્યારે એમને સૌ પ્રથમ જ્યારે પ્રવચન આપ્યું તો એ સૌ પ્રથમ 5 સાધુઓને આપ્યું, જેને બૌદ્ધ ધર્મમાં ધર્મ ચક્ર પ્રવર્તન મંત્ર કહે છે. આથી બૌદ્ધ ધર્મનો પ્રવાહ અહીંથી શરૂ થયો. તેમને કહ્યું કે માણસને સાચું સંસારનું દુઃખોથી મુક્ત થવું હોય તો તેને 4 આર્ય સત્ય સમજવું અને અનુસરવું પડશે. બરોબર છે. આ 4 આર્ય સત્ય છે એને અનુસરણ કરવું પડશે. તો બૌદ્ધે જણાવ્યા પ્રમાણે 4 આર્ય સત્ય એમને કહ્યા, એટલે એમને જે જ્ઞાન મળ્યું એ એમને કહ્યું. તો એમને કહ્યું કે 4 આર્ય સત્ય છે. સંસાર દુઃખમય છે, બરોબર છે. જીવનમાં જન્મ, મૃત્યુ, રોગ, વૃદ્ધાવસ્થા બધા દુઃખો સાથે જોડાયેલું આ સંસાર છે.
એટલે સંસાર દુઃખમય છે. દુઃખનું મૂળ કારણ તૃષ્ણા છે, એટલે કે ઈચ્છાઓ છે. જે મેઇન કારણ છે એ ઈચ્છાઓ છે, અને વધુ મેળવવાની ઈચ્છા, લોભ, મોહ એ માણસને દુઃખ વધુ ને વધુ આપે છે. પછી એટલે આપણે જે ત્રીજું કીધું એને તૃષ્ણાનો ત્યાગ કરવાથી દુઃખનો અંત આવે છે. જો ઈચ્છાઓને ત્યાગ કરીએ તો શાંતિ તમને મળી શકે છે. અને ચોથું, અષ્ટાંગી માર્ગ દ્વારા તૃષ્ણાનો ત્યાગ થઈ શકે છે. બરોબર છે? આ ચાર આર્ય સત્ય કહ્યા અને ચોથો આર્ય સત્યમાં એવું કહ્યું કે અષ્ટાંગી માર્ગ દ્વારા આ દુઃખનો નાશ પામી કરી શકીએ. તો અષ્ટાંગી માર્ગ શું છે? અષ્ટાંગી માર્ગ એ 8 માર્ગો છે. એ 8 માર્ગો જોઈ લઈએ. સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ. આ 8 અષ્ટાંગી માર્ગો કહ્યા. સમ્યક દૃષ્ટિ એટલે કે સાચી દૃષ્ટિકોણ, સારી દૃષ્ટિકોણ, હંમેશા સારું જુઓ જીવનમાં. સમ્યક એટલે સારું, ઓકે. તો સમ્યક દૃષ્ટિ એટલે સારું દૃષ્ટિકોણ રાખો, કોઈના પ્રત્યે જોવાનું પણ અને સંસારમાં કોઈ પણ વસ્તુ જોવાનું પણ. સમ્યક સંકલ્પ એટલે સાચો નિર્ણય કરો, એમ સાચો સંકલ્પ કરો. અને સમ્યક વાણી એટલે સાચું બોલો અને સારું બોલો, કોઈને ગમે એવું બોલો, કોઈને ખરાબ લાગે એવી વાણી ન બોલો. સમ્યક કર્મ એટલે કર્મ કરો એ સારા કરો, ખરાબ કર્મ ન કરો કે આગળ જઈને તમને તકલીફ આપે. સમ્યક આજીવિકા એટલે સારો રોજગાર કરો, બરોબર છે, આજીવિકાનો માર્ગ સારો રાખો. સમ્યક વ્યાયામ એટલે સાચો પ્રયત્ન કરો, બરોબર છે. અને સમ્યક સ્મૃતિ એટલે સચેત રહેવું, સારું સ્મૃતિ રાખો, સારી યાદ રાખો. સમ્યક સમાધિ એટલે મનને સારું રાખો, બરોબર છે. આમ બુદ્ધે કહ્યું કે આ માર્ગના મધ્યમ માર્ગ છે, આ મીડિયમ છે. બહુ આપણને આ માર્ગથી આપણને બહુ શરીરને કષ્ટ નથી પહોંચતું કે આપણે આને બહુ લોકોને બધા કરી શકે એવું નથી. આ બધા જ કોઈ પણ વૃદ્ધ હોય કે બાળક હોય કે યુવા હોય, કોઈ પણ આ માર્ગો આસાનીથી અપનાવી શકે. એવા માર્ગો નથી, બહુ કઠિન તપ નથી કે બહુ કઠિન તપસ્યા નથી કે અમુક લોકો ના કરી શકે. અહીંયા આ મધ્યમ માર્ગી વિચારો છે, મધ્યમ માર્ગ છે જે બધા લોકો આરામથી સરળતાથી કરી શકે અને જીવનને સારું બનાવી શકે, બરોબર. તો આ માર્ગ મધ્યમ માર્ગી છે, બરોબર છે. વ્યક્તિ જીવનમાં અતિથી દૂર રહે છે. આ માર્ગથી વ્યક્તિ અતિ કરતું નથી, ન વધારે અતિ ભોગવિલાસમાં પડે છે, ન તો અતિ તપસ્યા આમાં થાય છે. એ મધ્યમ માર્ગ સંતુષ્ટિ જીવનશૈલી બનાવે છે. અંતે બુદ્ધે સમજાવે છે કે મનુષ્ય પોતાના સમગ્ર કર્મના આધારે જ દુઃખથી મુક્તિ મેળવી શકે છે. બીજો આના સિવાય બીજો કોઈ રસ્તો નથી. આમ બૌદ્ધના પ્રવચનથી એક બૌદ્ધ સંઘ બન્યો. બૌદ્ધ સંઘ એટલે એવો સમૂહ કે જે બુદ્ધના માર્ગ પર ચાલવાનું નક્કી કર્યું, એવા લોકોના ગ્રુપને સંઘ કહેવાયો, બૌદ્ધ સંઘ. ઓકે, બુદ્ધે એવું કહ્યું કે હું ભવિષ્યમાં હોઉં કે ન હોઉં, પણ મારા શિષ્યો એકતાથી જીવન જીવે, અંદરો અંદર લડાઈ ન થાય કે અંદરો અંદર એમના વિચારોમાં મતભેદ ન થાય એટલે એમને એક સંઘની શરૂઆત કરી, બરોબર છે. અને એ સંઘમાં પ્રવેશવા માટેના નિયમો પણ એમને બનાવ્યા બૌદ્ધ ભગવાને, બરાબર છે. એ તમે સંઘમાં કંઈ ગમે એ પણ આવી ન શકે એના માટેના એક નિયમો હોય છે. તો એવા નિયમો હોય છે કે 15 વર્ષથી ઉપરના લોકો જ સંઘમાં દાખલ થઈ શકે, 15 વર્ષથી નીચેના ઉંમરના લોકો દાખલ થઈ શકે નહીં. એટલે પુખ્ત વય એ વખતે 15 વર્ષ હતી, તો 15 વર્ષથી નીચેના કોઈ દાખલ ન થઈ શકે. બીજું, માતા પિતાની મંજૂરી પછી જ સંઘમાં દાખલ થઈ શકે, એમના વગર દાખલ થવું મનાય છે, માતા પિતાની મંજૂરી આવશ્યક છે. બીજું કે જે દાસ હોય, સૈનિક હોય કે ઋણમાં ફસાયેલો હોય, કે ગુનેગાર હોય કે ગંભીર રીતે રોગી વ્યક્તિ હોય, એમને પ્રવેશ મળતો નથી. કયા કયા? દાસ હોય કોઈકના, જે સૈનિકો હોય, રાજ્યમાં જે લડાઈ માટેના જે સૈનિકો હોય એ, કાં તો ગંભીર રીતે રોગી હોય, કાં ઋણમાં ફસાયેલા એટલે કોઈનો દેવાદાર હોય, તો અહીંયા સંઘમાં આવી જાય તો એ જે વ્યક્તિ હતું એનું તો નુકસાન જ થયું, બરોબર છે. એટલે એવા લોકોને સંઘમાં પ્રવેશની મનાઈ છે. બૌદ્ધ સંઘમાં પ્રવેશ કર્યા પછી વ્યક્તિ પોતાનો ધર્મ માર્ગ ચાલુ કરવાનું વચન આપે છે અને પછી તેઓ આધ્યાત્મિક માર્ગનું અનુસરણ કરે છે. ત્રણ રૂપમાં ઉલ્લેખ થયા છે: ઉપાસક, શ્રમણ અને ભિક્ષુ. એવા ત્રણ રીતે તમે અંદર દાખલ થઈ શકો છો. કાં તો તમે ઉપાસક બની શકો છો, એવા વ્યક્તિ જે ઘરમાં રહીને, ઘર સંસારમાં રહીને બુદ્ધનો માર્ગ અને આચરણનું પાલન કરે, બરોબર છે. અને શ્રમણ એટલે એ સાધક જે તપસ્યા, ધ્યાન અને આધ્યાત્મિક પ્રયાસમાં વ્યસ્ત રહે, બરોબર છે. એ તપસ્યા કરે, ધ્યાન કરે અને આધ્યાત્મિક જે પ્રવચનોમાં એકબીજાને બીજાને પ્રવચન આપવું હોય એમાં એ વ્યસ્ત રહે. અને ભિક્ષુ એટલે એ ત્યાગી સાધુ કે સંઘના નિયમો અનુસાર સંસાર ત્યજી દે અને બૌદ્ધ ધર્મનું જીવનનું પાલન કરે. આ જે ભિક્ષુ બનવા માટેના ઉપરના નિયમો હતા કે આવા નિયમો પછી હોય પછી તમે દાખલ થઈ શકો. બાકી જે ઉપરના નિયમો હતા ઉપાસક વગેરે, એમાં તમે ગમે તે રીતે પ્રવેશ કરી શકો. ત્યારે ભિક્ષુ બનો ત્યારે સંઘમાં પ્રવેશવાના નિયમો તમારા પર લાગુ થઈ જાય છે, બરાબર છે. ભિક્ષુઓમાં ભિક્ષુઓ હતા જે સાધુઓ હતા અને ભિક્ષુકીઓ પણ હતી જે સાધ્વીઓ હતી. ગૃહસ્થો એટલે ઘરમાં રહેનારા ધર્મિષ્ઠ લોકો અને સ્ત્રીઓ એટલે ધાર્મિક જીવન જીવતી સ્ત્રીઓ. આ બધા વર્ગો વચ્ચે એકતા અને સમાનતા અને આધારભાવ હતો. સંઘમાં ભિક્ષુઓની સંખ્યા વધી ત્યારે બુદ્ધે વિનય પિટક નામના ગ્રંથમાં દરેક માટેના નિયમો લખાવ્યા, બરાબર છે. જ્યારે એમનો સંઘ બન્યો, સંઘમાં ભિક્ષુઓની સંખ્યા વધી ત્યારે તેમને વિનય પિટક નામના ગ્રંથ લખાવ્યો અને એમાં નિયમો લખાવ્યા. પછી જ્યારે આ જે સંઘ બન્યો એમાં કોઈ પણ નિર્ણય કરવો હોય તો એ નિર્ણય ચર્ચા અને વિચારણા બાદ લેવાતો હતો અને મોટા ભાગે બહુમતીના આધારે જ લેવાતો હતો. એમાં બુદ્ધ પણ કોઈ મોટા ધર્મગુરુ હોય એ પ્રમાણે એઓ વર્તતા નહોતા. કોઈ પણ નિર્ણય એ ખુદ નહોતા લેતા, સંઘના બધાના અભિવ્યક્તિઓ લેતા, બધાનો નિર્ણય પૂછતા, એમનું શું કહેવું છે અને બહુમતીથી એ નિર્ણય લેતા હતા.
સંચાલન હતું એ સમૂહથી ચાલતું હતું. સંઘની સંપત્તિ પણ વ્યક્તિગત ન હતી, એ બધી સામૂહિક હતી, બરોબર છે. અને એ સંઘમાં પ્રસિદ્ધ ઉક્તિઓ બોલાતી હતી, બુદ્ધ શરણમ ગચ્છામી, ધમ્મ શરણમ ગચ્છામી અને સંઘ શરણમ ગચ્છામી. હું બુદ્ધના માર્ગે જઈશ, હું ધર્મના શરણમાં જઈશ અને હું સંઘના શરણમાં જઈશ, બરોબર છે. બુદ્ધ શરણમ ગચ્છામી, ધર્મ શરણમ ગચ્છામી અને સંઘ શરણમ ગચ્છામી. આમ બૌદ્ધ સંઘ એ એક આધ્યાત્મમય સમાજ હતો. આ બૌદ્ધ અનુયાયીઓનો આપણે ઇતિહાસ જોઈ લઈએ. બૌદ્ધના જીવનકાળ દરમિયાન કેટલાક અનુયાયીઓ વચ્ચે મતભેદ અંદરો અંદર થતા હતા, પણ બુદ્ધ વ્યક્તિત્વના કારણે તે બહાર દેખાતું નહોતું, બરોબર છે. પણ એમના બુદ્ધના નિર્વાણ પછી એ મતભેદો ખૂબ મોટા બન્યા અને અનુયાયીઓ બે મુખ્ય જૂથમાં પછી વહેંચાઈ ગયા, સ્થવિરવાદી અને મહાસંધિકો, બરોબર છે. આ વિખવાદ નિવારવા પ્રથમ પરિષદ રાજગૃહમાં મળી, જેમાં બુદ્ધના ઉપદેશો મૌખિક રીતે સંકલિત કરાયા, પણ મતભેદો ટળ્યા નહીં. એ બંને વચ્ચે મતભેદો ટળવા માટે એક સભા પણ બોલાવી, પણ એનો કંઈ નિરાકરણ થયું નહીં. પછી બીજો પરિષદ વૈશાલીમાં, જેમાં કેટલાક ભિક્ષુઓ ધર્મના નિયમો હળવા કરવા લાગ્યા, જેના કારણે વધુ વિવાદ થયો. પછી ત્રીજી પરિષદ બેસી, જે સમ્રાટ અશોકના સમયમાં પાટલીપુત્રમાં મળી હતી. અને ચોથી પરિષદ કાશ્મીરના સમ્રાટ કનિષ્કના સમયમાં કાશ્મીરમાં મળી હતી, જેના અધ્યક્ષ વાસુમિત્ર અને સહ અધ્યક્ષ અશ્વઘોષ હતા. છતાં આટલી બધી પરિષદો બેઠી, પણ છતાં આ મતભેદોનો કોઈ ઉકેલ આવ્યો નહીં. બૌદ્ધ ધર્મ હીનયાન અને મહાયાન એવા બે મુખ્ય પંથોમાં છેલ્લે વહેંચાઈ ગયા, બરાબર છે. તો હીનયાન પંથ એ જ્ઞાન અને તપસ્યામાં વિશ્વાસ રાખે છે, બરાબર છે. આટલી પરિષદો બેઠી પણ એમાં કોઈ નિકાલ ન આવ્યો, છેલ્લે હીનયાન અને મહાયાન એવા બે પંથોમાં વહેંચાઈ ગયા, બરોબર છે. તો આપણે જોઈ લઈએ કે હીનયાન પંથમાં શું છે. તો હીનયાન પંથ એ જ્ઞાન અને તપસ્યામાં વિશ્વાસ રાખે છે, બૌદ્ધ ત્રિપિટકને જ ધર્મ ગ્રંથ માને છે, બરોબર છે. અને બૌદ્ધ મૂર્તિ કે પૂજા કરતું નથી, કેમ કે બુદ્ધે કહ્યું હતું કે હું મારી પૂજા તમારે કરવાની નથી, એટલે બૌદ્ધનું જે કહેતા હતા એ જ માર્ગ અપનાવે છે, એટલે બૌદ્ધની મૂર્તિ પૂજામાં એ લોકો નથી માનતા, બરોબર છે. અને એ લોકો તપશ્ચર્યા ધ્યાનમાં જ એ લોકો વિશ્વાસ રાખે છે. અને જ્યારે મહાયાન હતું એ ઉદાર હતું, થોડોક વિચાર એમના અમુક નિયમો થોડાક હળવા કરી નાખ્યા હતા, એટલે એ લોકપ્રિય પણ બન્યું અને પ્રગતિવાદી છે. તેમાં બુદ્ધ મૂર્તિની જે પૂજા કરવાનું કર્યું, એ લોકોએ મંદિર બનાવ્યા, આરતી કરી, ભક્તિ ગીત બનાવ્યા, ભક્તિ નૃત્ય એ શરૂ કર્યું, આ બધું અપનાવવા લાગ્યું અને મહાયાન વધુ લોકપ્રિય થયો. અને સમ્રાટ અશોક પછી કનિષ્કના સમયે તેમના વિશાળ રાજાશ્રય મળ્યો, બરાબર છે. મહાયાન ભિક્ષુઓ તિબેટ, ચીન, જાપાન, સિક્કિમ અને બ્રહ્મદેશ જેવા દેશોમાં ધર્મનો પ્રચાર મોટા ભાગે થયો, બરાબર છે. બૌદ્ધ ધર્મના પ્રચારમાં મુખ્ય વસ્તુઓ હતી એ સાદો અને સરળ હતો, તત્વજ્ઞાનથી ભરેલો અને ખર્ચાળ વિધિઓ મુક્ત હતો, બહુ વિધિ તંત્ર મંત્ર નહોતું. પાલી ભાષામાં ઉપદેશથી સામાન્ય જનતાને સમજાતું હતું, લોકો ત્યારે દેશી ભાષા પાલી ભાષા બોલતા હતા. વર્ણ, જાતિ, લિંગ ભેદ ભેદભાવો ન હતા. બુદ્ધના કરુણામય અને નમ્ર વ્યક્તિત્વનો પ્રભાવ હતો. સુસંગઠિત સંઘ અને ભિક્ષુઓ દ્વારા ધર્મ પ્રચાર થતો હતો. મગધ, કૌશાંબી, મૌર્ય સમ્રાટ અશોક જેવા રાજાઓ અને બીજા ગણરાજ્યોના રાજાઓએ બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. અશોકે ધર્મના પ્રચારને મધ્ય એશિયા અને પશ્ચિમ એશિયા, શ્રીલંકા સુધી બૌદ્ધ ધર્મનો જે વિચારો હતા એ પહોંચાડવાનું મહત્વપૂર્ણ કામ કર્યું હતું. આ રીતે બૌદ્ધ ધર્મ એ વિશ્વ ધર્મ બની ગયો. એટલે ભારત સુધી જ એક મર્યાદિત ન રહ્યું, પણ વિશ્વના અનેક જે બીજા રાજ્યો હતા, બીજા દેશો હતા, ત્યાં પણ ગયું. નેપાળ, ચીન, શ્રીલંકા, મધ્ય એશિયા, ત્યાં સુધી એ ધર્મનો પ્રચાર થયો અને ત્યાં પણ લોકો અપનાવવા લાગ્યા. સંઘમાં મતભેદોના કારણે, વિઘટનના કારણે અનાચાર અને દૂષણ પણ વધ્યા. સંઘ મોટો કંઈક કેન્દ્રીય સંસ્થા ન હતી, બરોબર છે? એનું કોઈ કેન્દ્ર નહોતું, કોઈ વ્યક્તિ નહોતું એક મોટું. પરિણામે બૌદ્ધ ધર્મ પોતાના પવિત્રતા અને લોક સ્વીકાર ગુમાવવા લાગ્યો. અશોક અને કનિષ્ક પછી માત્ર સમ્રાટ હર્ષે થોડો સમય રાજ્યાશ્રય આપ્યો હતો, એટલે એ રાજ્યમાં બૌદ્ધ ધર્મને પ્રચાર કરવાની અનુમતિ આપતા હતા. બૌદ્ધ સંઘ અને વિહાર. બૌદ્ધ સંઘના ભિક્ષુઓ અને ભિક્ષુનીઓ હતા એ સામાન્ય રીતે વિહાર કરતા હતા, એટલે યાત્રાઓ કરતા હતા. એક જગ્યાએ એ લોકો સ્થિર કોઈ સ્થાન સ્થાવર નહોતા થતા, બરાબર છે? અને ગુફાઓમાં રહીને તેઓ તપસ્યા અને જ્ઞાનની ઉપાસના કરતા હતા. વિહારના સ્થાનો ખૂબ વધુ બન્યા, ખાસ કરીને મગધ પ્રદેશમાં, જ્યાંથી પછી તેઓ પ્રદેશનું નામ વિહાર એટલે એ પછી બિહાર નામ પડી ગયું. અપભ્રંશ પછી બિહાર પડ્યું, પહેલાં એમનું પ્રદેશનું નામ જ બિહાર થઈ ગયું, બરાબર છે? બૌદ્ધ શિલ્પકલા આપણે જોઈ લઈએ તો બૌદ્ધ ધર્મના વિકાસ સાથે શિલ્પકલા પણ મોખરે બની, બરાબર છે? શિલ્પના મુખ્ય તત્વોમાં સામેલ હતું અશોકના સ્તંભો. પથ્થરમાંથી બનાવેલા 50 ફૂટ જેટલા ઊંચા અને 50 ટન જેટલા વજનદાર સ્તંભ બનાવ્યો. સ્તંભ પર પોલિશ એટલે કે એની ચમક પોલિશ કરવામાં આવી, આજે પણ દેખાય છે એટલું એને ચીકણું એને કર્યું હશે. દરેક સ્તંભના શિખર પર સિંહ, હાથી, ઘોડા, કમળ જેવા આકૃતિઓ કોતરેલી હતી. આ શિલ્પો ઈરાનની શિલ્પકલાના સંપર્કથી પ્રભાવિત હતું એમ મનાય છે. હવે સારનાથનો અશોકનો સ્તંભ, આ સ્તંભ પર ચાર સિંહોની પીઠથી પીઠ મરેલી ચાર સિંહોની આકૃતિ ટૂંકમાં આજે આપણે જે જોઈએ છીએ એ અશોકે બનાવી હતી, બૌદ્ધ ધર્મ જ્યારે એમણે સ્વીકાર્યો હતો એ પછી, બરોબર છે? આ ધર્મચક્ર જે બૌદ્ધ ધર્મ જે એને ચાર સિંહોની આકૃતિ બનાવી હતી એમાં ધર્મચક્ર ભારતના રાષ્ટ્રધ્વજમાં પણ સામેલ કરવામાં આવ્યું છે. વિખ્યાત ઇતિહાસકાર વિન્સેન્ટ સ્મિથ અનુસાર એશિયાની શ્રેષ્ઠ પ્રાચીન મૂર્તિમાંની એક છે. ચૈત્ય અને સ્તૂપ શિલ્પો. ચૈત્ય અને સ્તૂપો બૌદ્ધ મંદિરની જેમ જે શાંતિ, જ્ઞાન, બુદ્ધના જીવન પ્રસંગને દર્શાવે છે. તે દરવાજા, તોરણો અને કાંથા ઉપર જાતક કથા અને કિન્નરો મૂર્તિઓ કોતરેલી હોય છે અને આ ગાંધાર શૈલીમાં હોય છે, બરોબર છે? આ શૈલી ગાંધાર એટલે આજનું જે પાકિસ્તાન છે ત્યાં અને તક્ષશિલા વિસ્તારમાં વિકસાવેલી હતી. એટલે આ જે શૈલી હતી મોસ્ટલી ગાંધાર અને તક્ષશિલા વિસ્તાર હતો ત્યાં વધારે પ્રખ્યાત હતી. ગ્રીક શિલ્પકારોના સંપર્કથી ભિક્ષુઓએ બૌદ્ધ અને બોધિસત્વોની મૂર્તિઓ બનાવવાની શરૂઆત કરી. એટલે જે બૌદ્ધનું મોસ્ટલી માથામાં જે ગોલ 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 રિંગ જોવા મળે છે એ અહીંથી શરૂ થઈ મોસ્ટલી ગ્રીક લોકોના સંપર્કમાં આવ્યા બાદ. આ મૂર્તિઓ દેહની સ્નાયુની રચના, કપડાની ગડીઓ, પછી અર્ધપારદર્શક વસ્ત્રો અને પશ્ચિમી સૌંદર્ય ભાવના બધા એ બધી જે કલા છે એ બૌદ્ધ મૂર્તિ અને બૌદ્ધ કલામાં દેખાવા માંડી, બૌદ્ધ શિલ્પકલામાં દેખાવા માંડી. છતાં ચહેરાના ભાવ અને શાંતિ ભારતીય આધ્યાત્મની ઓળખ જ આપી. આ બધું તો ચેન્જ થયું, પણ જે બૌદ્ધના જે મુખની જે શાંતિ, જે આધ્યાત્મ ભાવ હતો એ ભારતીય જ રહ્યો. મથુરા શૈલીમાં પણ બન્યું. સ્વદેશી ભારતીય શૈલી. અહીં મૂર્તિમાં ભાવના, અંતર્દૃષ્ટિ, શાંતિ, કરુણા અને વધુ ઝળકતી. શારીરિક સૌંદર્ય કરતાં ભાવનું દર્શન વધારે મહત્વનું હતું, બરોબર છે. અને અન્ય મહત્વની જે મૂર્તિઓ છે, સારનાથની બૌદ્ધ મૂર્તિ ભારતીય શિલ્પકલાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. પછી નાલંદાની મૂર્તિ, પછી સુલતાનગંજની કાંસાની પ્રતિમા, ગુપ્ત યુગની ધાતુ કલા, રાસાયણિક વિદ્યા અને ઢાલવની ટેકનિક, આ બધી છે. ઓકે, એટલે ટૂંકમાં બૌદ્ધ સંઘે વિહારોમાં રહેતા સાધુઓ દ્વારા ધર્મનો ફેલાવો કર્યો. અશોકના સ્તંભો, શિલાલેખો અને મૂર્તિઓએ બૌદ્ધ કલાકૃતિઓને ઉત્તમ પ્રતિનિધિત્વ કર્યું છે. આમ બૌદ્ધ કલા એ ભારતની આધ્યાત્મિકતાનું પ્રતિબિંબ છે, જે આજે પણ આપણને પ્રેરણા આપે છે. આપણે બૌદ્ધ સાહિત્ય જોઈ લઈએ કે બૌદ્ધ સાહિત્ય છે એ સરળ અને સમજણમાં, બરાબર. બૌદ્ધ સાહિત્ય જોઈ લઈએ. ગૌતમ બુદ્ધના નિર્વાણ પછી તેમના ઉપદેશો અને સિદ્ધાંતોને વ્યવસ્થિત રીતે ગોઠવવા માટે પ્રથમ ધર્મ પરિષદ રાજગૃહમાં મળી હતી. એ સમયે પાલી ભાષામાં લખાયેલું બૌદ્ધ ધર્મનું સૌથી મહત્વપૂર્ણ સાહિત્ય બન્યું, જેને કહે છે ત્રિપિટક. જે ફર્સ્ટ ધર્મસભા બેસી હતી એમાં ત્રિપિટક એટલે ત્રણ પીઠકો, એટલે કે ત્રણ ભાગો: વિનય પિટક, સુક્ત પિટક અને અભિધમ્મ પિટક. વિનય પિટક એટલે સંઘના નિયમો અને શિસ્ત વગેરે અંગે છે. સુત્ત પિટક એટલે બુદ્ધના જે ઉપદેશો, પ્રસંગો, બુદ્ધના જે જીવનના પ્રસંગો છે એ બધું આમાં લખાયેલું છે. અભિધમ્મ પિટક એટલે ધર્મના તત્વો અને સિદ્ધાંતોનું તાત્વિક વિશ્લેષણો, એટલે કે એનું એક્સપ્લેનેશન છે, ધર્મના જે સિદ્ધાંતો છે એનું એક્સપ્લેનેશન છે. હવે બૌદ્ધ ભિક્ષુઓ દ્વારા આ રચિત અન્ય કાવ્ય ગ્રંથો પણ છે. થેરી ગાથા એ ભિક્ષુઓ દ્વારા લખાયેલા આત્મ અનુભવ કાવ્યમાં રજૂ કર્યું છે. જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મોની નૈતિક વાર્તાઓ, એટલે કે બુદ્ધના જે પૂર્વ જન્મનું કંઈક એવી રીતના એ લોકોએ અનુમાન કર્યું હશે ને એવી રીતના એમાં લખ્યું છે, એને કહેવાય જાતક કથાઓ. ખાસ મોસ્ટલી તો આ ઇમેજનરી કથા હોય, બરાબર છે, ઇમેજ કર્યું હોય એ બધું. પછી છે મિલિંદ પન્હો. એ યવનના રાજા, એટલે કે આ દેશના નહોતા પણ યવન દેશના જે હતા રાજા મિલિંદ અને ભિક્ષુ નાગસેન વચ્ચેના જે અંદર બે વચ્ચે એ રાજા હતા યવનના અને બૌદ્ધ ભિક્ષુ હતા, એ બે વચ્ચેના પ્રશ્નોત્તરી અને સંવાદ, બે વચ્ચે વાર્તાલાપ થયું હશે, પ્રશ્નો રાજાએ, મિલિંદ રાજાએ કર્યું હશે, ભિક્ષુએ જવાબ આપ્યો હશે, એટલે પ્રશ્નોત્તરી અને સંવાદ એને એ મિલિંદ પન્હો ગ્રંથ બન્યો એમાં. અને અન્ય મહત્વના ગ્રંથો છે બુદ્ધ ચરિત, એ મહાકવિ અશ્વઘોષ દ્વારા લખાયેલું બુદ્ધનું જીવન કાવ્ય છે. દીપવંશ અને મહાવંશ શ્રીલંકાની બૌદ્ધ ઇતિહાસાત્મક કથાઓ છે, શ્રીલંકાની છે. પછી કજાર અને તંજર એ તિબેટ ભાષાની બૌદ્ધ સાહિત્યની સંહિતાઓ છે. પછી ચીન યાત્રાળુઓના અહેવાલો જેને ભારતના બૌદ્ધિક ધર્મની સ્થિતિનું વર્ણન કર્યું છે, જેમ કે યુએન સંગ, ફાહિયાન એ વગેરે ચીનમાંથી આવ્યા હતા ફક્ત બૌદ્ધ ધર્મનો જાણવા માટે. બૌદ્ધના ધર્મથી આકર્ષાઈને એ લોકો અહીં આવ્યા હતા અને એ લોકોએ અહીંયા લખ્યું કિતાબમાં, જે એ લોકોએ ભારતમાં જે જોયું હશે એ બધું એ એક કિતાબમાં લખ્યું, એટલે એના પરથી આપણને ખ્યાલ આવે છે. આમ ટૂંકમાં જોઈએ તો બૌદ્ધના નિર્વાણ પછી તેના ઉપદેશોને ત્રિપિટક તરીકે સંકલિત કરવામાં આવ્યા અને ત્રિપિટક તરીકે લખવામાં આવ્યું અને એ કહેવાય ત્રિપિટક ગ્રંથો. પછી તેમાં ધર્મના નિયમો, ઉપદેશો અને તત્વજ્ઞાન સામેલ છે. બીજી ઘણી કાવ્યો, ગ્રંથો દ્વારા બૌદ્ધ ધર્મના વિચારોનો વિસ્તાર થયો. આ સાહિત્ય માત્ર ધર્મ નહીં પણ ઐતિહાસિક અને તત્વજ્ઞાનની દ્રષ્ટિએ પણ ખૂબ જ અમૂલ્ય છે. બરોબર છે. બૌદ્ધ સાહિત્યમાં દેખાતું ભારતનું જીવનશૈલી અને સમાજ એ બધું આપણને જોવા મળે છે. બૌદ્ધ સાહિત્ય પરથી આપણને ખબર પડે છે કે એ વખતનું ભારત કેવું હતું, એ વખતના લોકોની જીવનશૈલી કેવી હતી, એ લોકોનો સમાજ કેવું હતું, એ બધું આ બૌદ્ધ સાહિત્ય દ્વારા આપણને અમૂલ્ય જ્ઞાન આપણને પ્રાપ્ત થાય છે. બરોબર છે. લોકો ગામ, નગર, શહેરોનો વસવાટ કરતા સમાજમાં વર્ણાશ્રમ વ્યવસ્થા એ વખતે પ્રવર્તી હતી. એ જેમ કે બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર, એ બધું આપણને બૌદ્ધની જે શાસ્ત્રો છે, ગ્રંથો છે, એના પરથી આપણને માહિતી મળે છે. સ્ત્રીઓની સ્થિતિ કેવી હતી એ વખતે? સ્ત્રીઓનું સ્થાન કુટુંબમાં સામાન્યથી નીચે તરફનું હતું, પણ તેમને વિદ્યા અને સાધનામાં પ્રતિબંધ ન હતો. જૈન અને બૌદ્ધ ધર્મ તેમને બ્રાહ્મણ ધર્મ કરતા વધુ સન્માન મળ્યું હતું. જે બ્રાહ્મણ ધર્મ હતો એના કરતા બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મમાં સ્ત્રીઓને વધારે સન્માન મળવામાં આવ્યું હતું. વૈશાલીની પ્રસિદ્ધ ગણિકા આમ્રપાલીએ એક ઉદાહરણ છે. હવે સમાજનું જીવન જોઈ લઈએ. મલ્લ યુદ્ધો, આખલા યુદ્ધો, ઉત્સવોની ઉજવણી, પછી માંસાહાર છે એ ઘટતો ગયો, લોકો માંસાહાર ઓછો કરતા ગયા બૌદ્ધ અને જૈન ધર્મના અસરથી. બરોબર છે. બૌદ્ધ ધર્મના અસરથી સમાજ સામાન્ય રીતે સુખી અને સરળ અને શાંતિમય હતો. આર્થિક જીવન અને વ્યવસાય કેવો હતો? તો ઉદ્યોગ ધંધા ખાતે ખેતી સિવાય લુહારી કામ, પછી સુથારી કામ, વણાટ કામ, ચામડાનું કામ, પછી હાથી દાંતની કારીગીરી કરતા હતા. શેરીનું નામ પણ વ્યવસાય પ્રમાણે રાખવામાં આવતા, જેમ કે રંગરગાનની શેરી, સુથારીની શેરી, બરોબર છે, કુંભારની શેરી, એવી રીતના વ્યવસાય પરથી ગલીના નામ રખાતા હતા. વેપાર વ્યવસ્થા, તો દેશ અને વિદેશમાં જળમાર્ગ અને જમીન માર્ગ દ્વારા વેપાર થતો હતો. વણઝારા વેપારીઓના જૂથ વિચરતા હતા એક દેશેથી બીજા દેશ સુધી, વસ્તુ વિનિમય કરતા હતા. સિક્કા આધારિત વ્યવહાર શરૂ થયો હતો અને એ વખતે તાંબા અને કાંસાના સિક્કા હતા. આમ બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ પરથી આપણને એ વખતની સમાજ વ્યવસ્થા આપણને ખ્યાલ આવે છે. આમ બૌદ્ધ સાહિત્ય એ સમયના ભારતીય સમાજની સાચી તસવીર આપણને એના દ્વારા જોવા મળે છે. એ વખતની કલાઓ, વ્યવસાય, ધર્મ, સામાજિક મૂલ્યો, સ્ત્રીઓની સ્થિતિ, એ બધી માહિતી આપણને ખ્યાલ આવે છે આ ગ્રંથો પરથી. આપણા માટે એ સમયના સંસ્કૃતિ અને આર્થિક જીવનનું જીવન દ્રશ્ય આપણને દેખાડે. તો આ હતો આપણો પાઠ બૌદ્ધ ધર્મનું અને જૈન ધર્મનું. ઓકે, તમને કશી ના ખબર પડી હોય પ્લીઝ મને કોમેન્ટ સેક્શનમાં બતાવો, હું તમને એનો આન્સર આપવાનો પ્રયત્ન કરીશ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તો તમે તમારા જે ફ્રેન્ડ સર્કલ હોય એમાં શેર કરો અને આ વિડીયોને પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને લાઈક કરો. ધન્યવાદ. આપણે નેક્સ્ટ ચેપ્ટર આપણે આગળ જોઈશું.